નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ તો અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ જીમી કાર્ટરનું નિધન. જ્યાં મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો અમેરિકાના ઓગણચાળીસમાં રાષ્ટ્રપતિ જીમી કાર્ટરનું સો વર્ષની વયે અવસાન થયું છે. ત્યારે મિત્રો, વધુ આપને જણાવીએ કે જીમી કાર્ટરે ઓગણીસો છોતેરથી ઓગણીસો એંસી સુધી યુનાઇટેડ સ્ટેટ્સના ઓગણચાળીસમાં પ્રમુખ તરીકે સેવા આપી હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને વાત કરીએ તો રાષ્ટ્રપતિ બનતા પહેલાં તેમણે યુનાઇટેડ સ્ટેટ્સના નેવીમાં સેવા આપી હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ વાત કરીએ તો કાર્ટરે બે હજાર બેમાં શાંતિ વાટાઘાટો, માનવ અધિકારીઓ માટે ઝુંબેશ અને સામાજિક કલ્યાણમાં તેમના કામ માટે નોબેલ શાંતિ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.